નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું રોજાસરા જયેશ. મારી યુટ્યુબ ચેનલમાં તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે ઉનાળુ જુવાર, કે જે દેશી જુવાર છે તેની વાત કરશું. તો આપણે મિત્રો જુઓ કે આ જે જુવાર છે તે પાક ઉપર આવી ગઈ છે. તમે જુઓ કે આ કમ્પ્લીટ આ દાણો સડી ગયો છે અને આ જે રાડું છે આપણે કે જુવાર છે તે એકદમ પીળી થઈ ગઈ છે, પીળાશ ઉપર આવી ગઈ છે. તમે જુઓ કે તેનું પાંદડું પીળાશ ઉપર છે, એટલે હવે આપણે એમ કહેવું હોય તો કહી શકાય કે આ જે જુવાર છે તે સંપૂર્ણ રીતે પાકી ગઈ છે. એટલે કે હવે આને આપણે કાપણી કરવાની છે, એટલે કે વાઢી વાઢી અને પૂળા વાળી અને આપણે લણવાનું ચાલુ કરશું, જેથી કરી આપણને એક સારામાં સારું ઉત્પાદન મળી શકે. તો મિત્રો, આ તમે જુઓ કે આપણે અત્યારે આ વાઢવાનું ચાલુ હતું, પણ હવે આપણે બંધ કરી દીધું છે વરસાદની આગાહી હોવાને લીધે. તમે જુઓ કે આપણે આ થોડુંક વાઢેલું છે. આ જો આ ઊભી જ છે, જુવાર જ છે બધી. અને આ થોડાક આપણે પાળિયા વાઢેલા છે 3-4 દી પહેલાં, તમે જુઓ. અને મિત્રો, આ તમે જોઈ શકો છો કે આ જે જુવારના આપણે ઝારિયા કહી શકાય કરેડા, તો તમે જુઓ કે આ ટાઈપના હોય છે. અને આ જે વાઢી અને પાથરા પડ્યા છે અને આ બાજુ જુઓ તમે કે પૂળા બાંધેલા છે. હવે મિત્રો, આને આપણે કેવી રીતે કાપણી કરવી? તો મિત્રો, આપણે જે દાંતરડા આવે છે હાથ વડે, તેને આપણે કાપણી કરી અને વાઢી અને એક જગ્યાએ આપણે પાથરા કરી અને આવી રીતે પૂળા વાળી દેવામાં આવશે. પછી મિત્રો, આને પૂળા વાળ્યા પછી 3થી 4 દિવસ એમનેમ પડ્યા રહેવા દેવાના. પછી જ્યારે આ પૂળા સુકાઈ જાય એટલે જે આપણે કરડા છે તે હાથ દ્વારા આપણે એક થેલીમાં લઈ અને કાપણી તેને કરી અને હાર્વેસ્ટિંગ કરવાનું રહેશે આપણે. તમે જુઓ કે આ પૂળા વાળેલા છે તેને આપણે મજૂર દ્વારા જે આપણે જુવાર છે તેને આપણે લણવાની પદ્ધતિ કહી શકાય કે આપણે લણી શકાય. તમે જુઓ કે આ શું હજી આપણે આ પૂળા વાળેલા પડ્યા છે, હજી 2થી 3 દિવસ આપણે સુકાવા દઈશું. પછી એને હાથ દ્વારા ભાંગી અને આપણે એક લણવાની પદ્ધતિ આપણે લણવાનું ચાલુ કરશું. અને જે આપણે ઝારિયા થાય છે તેને આપણે એક જગ્યાએ જે આપણે લુગડા હોય છે, એટલે કે કપડાં હોય છે, તેમાં આપણે પાથરી અને ઢગો કરવાનો રહેશે કે બધાય આ સંપૂર્ણ રીતે લણી જાય પછી તેને આપણે હાર્વેસ્ટિંગમાં કાઢી અને એક આપણે સારામાં સારું ઉત્પાદન લઈ શકાય છે. તમે જુઓ કે મિત્રો, આ હજી લીલી જુવાર ઊભી છે બધી અને આ પણ ઊભી છે. આપણે જે કામ ચાલુ હતું વાટવાનું તે બંધ કરી દીધું છે. તેનું એક કારણ છે મિત્રો કે જે આપણે હવામાન નિષ્ણાત છે પરેશ ગોસ્વામી, તેમની આગાહી છે કે જે આપણે 13, 14 અને 15 તારીખ આપણે ગુજરાત રાજ્યમાં માવઠાની શક્યતા છે, એટલે કે પ્રી મોન્સૂન એક્ટિવિટીના લીધે આપણે ગુજરાતમાં માવઠાની શક્યતા છે. પણ મિત્રો, એ જે શક્યતા છે એ લગભગ 60થી 70% વિસ્તારને આવરી લે છે, એટલે કે લગભગ જગ્યાએ આ માવઠું પડવાની શક્યતા છે. તો મિત્રો, આ માવઠું પડે તે પહેલાં આપણે શું સાથ આપણા પાકને બચાવવો જોઈએ? તો જે આપણે